અહીંયા મજા આવે કે સિટીમાં મજા આવે? નો બ્રેક મૂવીની ગોળ ઉપાડ લીધું જો હજી. ડિજિટલ डिजिटल। रात के 8 बज गए लेकिन अभी तक जंबा चल रहा है भाई। सावन भाई। હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? મજા મજા ભાઈ. આજ તો તમારો ભાઈ 1:15 વાગ્યામાં ઉઠી ગયો. એમાંય રોહિતભાઈ કસરત કરે સવાર સવારની. કર મારા ભાઈ કર. ઓહ પાર્લેજી કૂતરા હટું. હા, આ જઈ લે, જઈ ચા પાણી પીતા લાગે ભાઈ. દી ઉગો છે ને ભાઈ, ભરની શરૂઆત થઈ ગઈ છે ને તમે આગલા જ બ્લોકમાં જોઈશું, દિવાળીમાં આપણા ભરની લાઈન કરતા હતા અને બપોરે પછી રહી ગયા. ભર કરતા કરતા ભાઈ સુંદર મજાના સૂર્ય નારાયણ ભગવાન ઉગી ગયા છે. સવાર સવારમાં ભાઈ ભર જોવો તો ખરા કેવા કરી નાખ્યા, ટેડા મેડા સબ દેખો. આપણે સોયાબીનમાં જમ્બો આવી જાય એટલે ઉલાર નાખવાનું છે ભાઈ. ઘણા દીથી આપણે સોયાબીન કાઢેલું બોલો ફરક કર્યા હતા અને એકચ્યુઅલી તમારો ભાઈ જમવામાં સોયાબીન કાઢી નાખશે.
6 hours later.
બપોરના ભાઈ 2 વાગી ગયા છે ને હવે આપણો વારો આવી ગયો છે ભાઈ. ભર કરવા ગયા હતા સવારમાં 6 વાગ્યામાં, એ બધા માણસો આપણી વાડી આવી ગયા સોયાબીન કાઢવા. અને સોયાબીનમાં જમ્બો છે એટલે ભાઈ ફટાફટ કાઢી નાખવાનું થાય છે. કેમ કે ભાઈ કેદું આપણે વાટીને ભર કરી દીધા, વરસાદનું પ્રેશર હતું ત્યારે બધું કરવું હતું, પેલા ફટાફટ ભાઈ વાડીએ પતી જાય. મારી કુળદેવીની મેર છે ભાઈ, મા મમ્માઈ રાજ ટ્રેક્ટર આવી ગયું છે, જમ્બો લઈને પણ આવી ગયું છે. અને સોયાબીન આપણે બધા ભેગા કરી દીધા હતા ભર, કેમ કે ભાઈ થોડોક વરસાદનો દાબ હતો અને થોડોક ભેજ વાતાવરણમાં આપણે ભર કર્યા હતા. અહીંયા મિની ટ્રેક્ટરનું ઠાઠું મારી દઈએ એટલે ડાયરેક્ટ સોયાબીન અંદર વહી જાય, એટલે હાન થાય ને ભાઈ ઘરે ભરીને વહી જવાનું છે, એટલે ખેંચી જ લેવાનું છે ભાઈ. તો ભાઈ શ્રી ગણેશ થઈ ગયા છે 3 વાગે, કેમ કે ઘડીક આમ માંડી તો આમથી પવન આવ્યો ને આમ માંડી તો આમ પવન આવ્યો, બે વાર જમવાને ફેરવો છે. અને છેલ્લે અંતે શરૂઆત થઈ ગઈ છે ભાઈ જોરદારની. કુળદેવીનું ભાઈ નામ લઈને પાછું કામ કર્યું હોય ને એમાં કુળદેવનું નામ હોય પછી થોડુંક કામ અટકવા દે ભાઈ, ગમે એવું હોય તો. મમારા ટ્રેક્ટર ભાઈ જમવાનું આવી ગયું છે ને મેસી હો ભાઈ, ખૂટ્યો કાંઈ ઘટે જ નહીં. એને બદલે માણસો આમ તમે કહો ને ખૂટ્યા જેવા જ છે. રોહિત ને સાવન સાગર ને આમાં ધંભા, આ તો ભાઈ ઓલા છે મોમાયરાજના માલિક છે. જમ્બો છે ભાઈ, આમ તો ભીં પાડી દે, ઓપનર નથી. તો તમે ક્વોલિટી જોવી ને આપણે સોયાબીનની એક નંબર હો ભાઈ. ઓ ક્વોલિટી આવેલા ભાઈ, બિયારણમાં હાલે એમ છે પલભાઈ. કાંઈ ભાઈ કંપની પેકિંગ હોય એમ થતું જાય છે બધી, મોટા મોટા બાંધીને ક્વોલિટી બી છે. તો બિયારણ જોતું હોય તો મળી જાવ ભાઈ, એ વ્યાજબી ભાવે, ખેડૂત ભાવે, એટલે આપણે કોઈને નફો કાંઈ કરવો નથી, કમાવું નથી. માર્કેટ કરતાં પણ 5 રૂપિયા ઓછું લેવામાં આવશે. જો આ નંબર ઉપર ખાલી કોલ કરી દેજો. થોડુંક ભાઈ પવને થોડાક હેરાન કર્યા હતા શરૂઆતમાં, પણ જે આ પછી લહેર આવી ને ભાઈ 5 મિનિટ નથી થતી ભાઈ, ખાઈ જાય ભરને. નો બ્રેક મૂવીની ગોળ ઉપાડી લીધું હો. જોવા દે, ઘડીક તો હેરાન કર્યા. છેલ્લો ભર રહ્યો છે અને કા એમ કહીને બે ભર રહ્યા છે. ગાભા કાઢી નાખ્યા ભાઈ અમારે. સ્પેશિયલ ભાઈ આપણે વિરાજી ફાર્મ કોણ આવે ખબર? આપણી મુલાકાતે અમારા ભૂરાભાઈ એવા ભાઈ, અને અંકલેશ્વરથી અમારે ધ્રુવીબેન. ભૂરાભાઈ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. હો, કેમ ક્વોલિટી? હા હા, હાલો આવાજ દ્યો. બિયારણ ભાઈ તૈયાર થાય ને કારખાનામાં કંપનીમાંથી, એ રીતના ક્વોલિટી. ખાલી બે દાણા ધૂળ છે બાકી. હો હો, આવા દ્યો. જોયું ભૂરાભાઈ? ફોજી કા લડકા ભાઈ. હું યાર આ કલાક ઉછળો, મશીન નથી. હલો કેપ્ટન, કેપ્ટન એક્શન બદલાવો, કેપ્ટન કેપ્ટન એક્શન બદલાવો. આખિર ઇંતજાર થા वो ઘડી ખતમ હુઈ ભાઈ. 23 ભર આપણા સોયાબીન હતા, ડગરા કાઢ નાખ્યા ભાઈ. આમાં તો માથા જવું છે. અડધો અડધો કિલો ધૂળ ખાઈ ગયા છે ભાઈ. આગળ ભાઈ કેટલું સોયાબીન થી બધું બતાવી દો તમને. બાળકો ભાઈ ખુશ થઈ ગયા, સિટીમાં રહીને ગામડાની આનંદ માણવા માંડ્યા છે. તમે જોવો જી, અંકલેશ્વર વાળા જુનાગઢ વાળા જોયું? અહીંયા મજા આવે કે સિટીમાં મજા આવે? હે જો આ અંકલેશ્વર વાળી છે ને, આ જુનાગઢ વાળા છે ભાઈ. આ તો પાડોમાં કહેવાય, પણ આ બહુ દૂર દૂરથી આવ્યા છે ભાઈ મહેમાનો. તારા જેવું સોયાબીન ઉપર ઉપર છે ભૂરા. હે
નીકળતો નહીં હો. એમ કરો, એમ કરી ગયા, એમ કરો.
Digital digital. હા તંબાવા ઓટોમેટિક જવા દે, આ અધર થઈ જાય. હા બાપા વાયડા થયા ભાઈ. હવે ઘરનો ભૂકો કરીને આપણે હવે સાવન છાના ભાઈ આવી ગયા. થોડુંક ખરીનું કામકાજ હાલે છે, જોયું? આ ઘરના પોયા છે ને એટલે પોવાય, બાકી આ કાંઈ ના પોવાય ભાઈ. ખરી ખરી વાળું બનાવે મસ્ત મસ્ત ભાઈ. સવારના 6 વાગ્યાની વાત છે ને અટાણ હજી 6 થઈ ગયા છે, એટલે હાઈ ના ભાઈ 9 વાગી જવાના છે. આ ખરું નવું લીધું છે. સવારના ખરા ઉપર ખરા ને ધબધબાટી ચાલે છે. મમારત ભાઈ આવી ગયું છે. रात के 8 बज गए, लेकिन अभी तक जंबा चल रहा है भाई सावन भाई सना भाई को सना भाई की खेत में। सुबह से 6 बजे से काम से लगे हैं और रात 8 बज गए, अभी तक पता नहीं कब छुट्टी होगी। જંબાએ તો આજ તો મન મૂકીને ભરસા અને માણસોએ પણ તન મૂકીને કામ કર્યા છે.
રાતના ભાઈ 8 વાગી ગયા છે. ધબધબાટી જ બોલે જો ભાઈ. ખેંચી જ લીધી છે ભાઈ, ખેંચી જ લીધી છે. ધૂળ તો ઉડે ભાઈ. તો ભાઈ 8:30 થઈ ગયા છે ને તમારો ભાઈ હવે ઘેરે પહોંચી ગયા છે. તો આ સાથે ભાઈ અહીંયા બ્લોગ પૂરો કરી દઈ અને હવે બીજું કંઈ બોલવાનું થતું નથી. જય માતાજી. વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ. સિટીની દિવાળી ગામડે આવી ભાઈ. અંકલેશ્વરથી આવી, જુનાગઢથી આવી, ગાંગેશ આવીને રોકાઈ ગઈ.
ફટાકડો ફૂટે હો.